તમને આ માત્ર મળી જશે ચારસો રૂપિયામાં. ટોપી તમને મળી જશે દોઢસોમાં બે. તમને અહીંયા ટુવાલ મળી જશે બસો રૂપિયા, દોઢસોના બે. એવા શર્ટ મળી જશે તમને બસો બસોમાં, નવા શર્ટ, નવા નવા શર્ટ સો રૂપિયા. નાના બાળકો માટે jacket છે દોઢસો રૂપિયા. મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટની શનિવારી બજારમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને માહિતી આપીશ કે અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે અને શું એના ભાવ હોય છે. અહીંયા આવી ફેન્સી લેડીઝ જર્સી મળી જશે તમને બસો રૂપિયામાં, જોઈ શકો. આના છે બસો રૂપિયા.
ભારે ભારે ને હેવી હેવી jacket આવ્યા. આ બધું કંપનીનું હેવી jacket આવ્યું.
તમને આ માત્ર મળી જશે ચારસો રૂપિયામાં.
હાલો.
પચાસ રૂપિયામાં બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં. ભાલુ શટર આવ્યા બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં. બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં. ભાલુ શટર આવ્યા બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં. બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં. ભાલુ શટર આવ્યા બચ્ચાના ભાલુ શટર આવ્યા પચાસ રૂપિયામાં.
ટોપી તમને મળી જશે દોઢસોમાં બે. બધી આ દોઢસોમાં બે, જોઈ શકો. નાના બાળકો માટે મળી જશે તમને દોઢસોમાં બે ગરમ, જોઈ શકો. આ બધા દોઢસોના બબે. તમને અહીંયા ટુવાલ મળી જશે બસો રૂપિયા, બધા નવા નવા, બસો બસો રૂપિયા.
ટુવાલ આવ્યા સો રૂપિયામાં શેતર આવી ગયા.
પગલું સણિયા હે દોઢસો ના બબે બબે, ગમે તે લ્યો, દોઢસો ના બે. અહીં તમને આવા ગાલીસા પણ મળી જશે બસો ના, ચારસો ના. એવા શર્ટ મળી જશે તમને બસો બસોમાં, નવા શર્ટ, નવા નવા શર્ટ સો રૂપિયા. નાના બાળકો માટે jacket છે દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા. નવા નવા બ્રાન્ડેડ jacket ચારસો રૂપિયામાં.
બધા બ્રાન્ડેડ jacket તમને ત્રણસો ત્રણસો મળી જાય, જોઈ શકો. બાળકો માટે jacket દોઢસો દોઢસો રૂપિયા, ગમે તે લ્યો,
બાળકોના જાકી લઈ જાઓ બેન, મોટાના જાકી લઈ જાઓ બસોમાં.
દોઢસો રૂપિયા. હવે ગરમ લુંગી મળી જશે તમને દોઢસો દોઢસો રૂપિયામાં,
હાલે ને મોડું થાય યાર, મોડું થાય, મારા ગ્રાહક છે હવે.
હાલ પકડા
હાલે.
આંગળી પકડા મેં જાય છે.
ખાલી દોઢસો રૂપિયા,
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, જાકીટના ત્રણસો રૂપિયા ભાઈ, જાકીટના ત્રણસો રૂપિયા. એ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, જાકીટના ત્રણસો રૂપિયા ભાઈ, જાકીટના ત્રણસો રૂપિયા.
ત્રણસો ત્રણસો jacket.
એ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, જાકીટના ત્રણસો રૂપિયા ભાઈ, જાકીટના ત્રણસો રૂપિયા. એ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા.
મોજા પચાસની ચાર જોડી, મોજા પચાસની ચાર જોડી, મોજા પચાસની ચાર જોડી, મોજા પચાસની ચાર જોડી.
મિત્રો, અહીં તમને આવા નવા નવા jacket મળી જશે દોઢસો રૂપિયામાં, તમે જોઈ શકો. બધા નવા નવા છે,
દોઢસો માં jacket આવ્યા, jacket.
જોઈ લો. દોઢસો માં આવા બધા મળી જશે તમને.
jacket ના કરી નાખ્યા દોઢસો.
બસ.
હવે રાખવું છૂટા નથી.
આ jacket તમને મળી જશે ત્રણસો રૂપિયામાં, નવા નવા છે, જોઈ લો, ત્રણસો રૂપિયા.
આ ચારસો વાળા જાકીટ આવ્યા બેન, હવે બસો.
આ jacket મળી જશે તમને બસો બસો રૂપિયામાં.
એ હાલ હવે બોલી કરવા દે, જો
તમે જે લો તે બસો રૂપિયા, જોઈ શકો.
જ્યાં માફક આવે અહીંયા પહેરી લે.
આ છે ભારે મહિલી ડ્રેસ છે, ત્રણસો વાળી છે, તેરસો વાળી, સાતસો વાળી, બનારસી છે, ભરેલી છે. બોલો, પચીસ વર્ષ.
તૈયાર છે બેન? હે બેન, ડ્રેસ તૈયાર છે?
સો રૂપિયામાં શર્ટ આવ્યો ભાઈ, દોઢસો માં ભેટ, સો રૂપિયામાં શર્ટ. હાલો, હલો, દોઢસો માં ભેટ, સો રૂપિયામાં શર્ટ આવ્યો ભાઈ, દોઢસો માં ભેટ, સો રૂપિયા.
આ કોટ મળી જશે તમને ચારસો રૂપિયામાં.
મિત્રો, શું તમે જેકેટ, જર્સી, ગરમ કપડાં લેવાનો વિચાર કરો છો? તો પહોંચી જવા રાજકોટમાં આવેલ શનિવારી બજારમાં. અહીં તમને આ બધી વસ્તુ સસ્તા ભાવે મળી જશે. જો આ નવા નવા કોટ તમે બસો, અઢીસો, ત્રણસો રૂપિયામાં મળી જશે. અને અન્ય ગરમ કપડાં છે, ટોપા છે, એવું બધું પણ અહીં મળી જશે. આવા નવા નવા ટોપા તમને પચાસ પચાસમાં મળી જશે. ઘણી બધી વસ્તુ છે બીજી, એ પણ તમને આવી બધી પચાસ પચાસ રૂપિયા મળી જશે. મિત્રો, જોઈ લો આ કોટ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Rana Na Ramram YouTube channel subscribe કરી લેજો, જેથી કરી આવા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે.